ભાભર દરબાર હુકમસિંહ એમ રાઠોડ. મને એક મારા તાલુકા અને મારા શહેરની અંદર એક જાણવા મળ્યું છે અને હું તમને ઉદાહરણ આપું કે ગુજરાતની અંદર અમુક બનાવ બન્યા છે. કોઈ કોર્ટ નકલી, પોલીસ નકલી, ડૉક્ટરો નકલી, વકીલ નકલી. અને એના પછી ભાભર તાલુકાની અંદર એક ગ્રાહક હતા. હોન્ડાનો જે શોરૂમ ચાલે છે ને, અહીંયા એક ગ્રાહકે રોજ માટે સર્વિસ આવે છે. હોન્ડા નવું તમે લો ને એટલે સર્વિસ આવે છે. એટલે એ ભાઈએ લગભગ 100થી 7 વાર સર્વિસ કરાવી હતું હોન્ડા. એમને કંપનીને પાલનપુરની અંદર કંપનીમાં જોવરાયું ને કે ભાઈ, ભાભરની અંદર હું સર્વિસ કરાવું છું તો 9 વાર મેં સર્વિસ કરાવી છે, પણ એની કાયદેસર એક વાર જ સર્વિસની પાવતી મળી છે. પછી એના ગ્રાહકે એમને ફોન કર્યો પાલનપુરની અંદર કે ભાઈ, મારે સર્વિસ કરાવવું છે ભાભરની અંદર, તો તમારો ભાભરની અંદર શોરૂમ ક્યાંથી આવ્યો હીરાનો, હીરા હોન્ડાનો? કે ભાઈ, હીરા હોન્ડાનો તો ભાભર કોઈ શોરૂમ છે જ નહીં. તો મારા તાલુકાને અને મારા શહેરને જે કોઈની હોન્ડા ખરીદી હોય ભાભરની અંદર, તો ભાભરની અંદર જે શોરૂમ આવ્યો છે ને હોન્ડાનો, એ ડુપ્લિકેટ હોન્ડાનો શોરૂમ છે. એટલે તાત્કાલિક જાગો જાગો, કોઈ આવો છેતરપિંડી ના થાય. મારા તાલુકાના, મારા શહેરના જે ખેડૂતો છે, કોઈ વેપારી છે, કોઈ હોન્ડા ખરીદ્યું હોય તો જાગો જાગો. ભાભરની અંદર અત્યારે એક હોન્ડાનો શોરૂમ નકલી છે. અને મારે ચીફ ઓફિસર સાહેબને, મામલતદાર સાહેબને અને પ્રાંત સાહેબને અને કલેક્ટર સાહેબને મારી એક વિનંતી છે કે આવા અગાઉ પણ ગુજરાતમાં બનાવ બની જાય અને ભાભર શહેરની અંદર તમે તાત્કાલિક એની તપાસ કરી અને મારા હોન્ડાના શોરૂમની તપાસ કરી, નકલી છે કે અસલી છે એનો તાત્કાલિક નિર્ણય લાવો. અને જો નકલી હોય તો તાત્કાલિક મારા તાલુકાના, મારા શહેરને લૂંટ્યા છે તો તાત્કાલિક એમની કસ્ટડી થવી જોઈએ અને જે કાયદામાં આવતું હોય કાયદેસર એમનો પગલાં લેવા જોઈએ એવી સરકાર જોડે અને મારી વિનંતી છે હાથ જોડીને કે મારા તાલુકો, મારો શહેર અત્યારે છેતરપિંડીમાં ના આવે. જાગૃત થાજો, જાગૃત થાજો એવી મારી વિનંતી છે. આટલા હાથ જોડી અને વિનંતી સરકારને કરું છું કે તાત્કાલિક ઓના પગલાં લે.